આપણે તો કઈ સાય નહીં ખવાય, તીખું લાગે બહુ. આંગળી આપણી પાકી છે એટલે આપણે ખાટું ન ખવાય. ડોક્ટરે ના પડી ખાટું ખાવાની. પાણી વાળી કરીને તો ખવાય, પાણી વાળી કરીને દે. રામ રામ સીતારામ. I hope કે બધા મજામાં રહેશો. તો અત્યારે સરસ મજાનો સૂરજ ઉગી ગયો છે. તો અને અત્યારે બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે. તો અહીંયા જુઓ તમે, મારી દીકરીઓ બે પોદળા થાપે. જો, પોદળા કંઈક આવી રીતે થાપે છે.
શું કહો ગલા દો ગલા દો તો
રણ બેટા, પોદળા થાપો ને આ થોડોક ઉતાર નાખો.
હા.
ઊભી થઈ જા પેલા.
હું નથી.
આ મોટી દીકરી કિંજલ પોદળા થાય.
ઈ.
હા,
ઈ.
ડોહીમાં ખીજાય. આ બધું જતો કપડા. તમને આવડે પોદળા થાપતા?
હા.
હા, નામ ડોહીમાં ખીજાય. જો
મમ્મી, જો નાખી જાય અમને.
તો ખીજાય જ ને તમને. અત્યારમાં તમે બગાડવા માંડ્યા કપડા ને બપડા રેડી કરી દીધું.
ભલા મારે આગળ નાવાનું છે, તમે તને મને ઓલો ભીલો મૂકી દો.
તો આપણા આંબામાં મોર આવી ગયો. હવે ટૂંક સમયમાં કેરી આવી જશે.
ઓલો અંગો તો ખાવા લઈ લો. પપ્પા, પપ્પા,
તો કંઈક આ પ્રકારની અત્યારે સવાર પડી ગઈ છે મિત્રો. જુઓ, આ મુક્ત અત્યારે આમાં પાણી પાય છે ડુંગળીમાં. એને ડુંગળી બહુ ભાવે એટલે. તો અત્યારે આ પંખીડા જુઓ કેવા સરસ મજાના અત્યારે ગુનગુન કરી રહ્યા છે. તો આજે છે અમારે પાણીનો વારો, એટલા માટે બધા અત્યારે સવાર સવારમાં પાણી ભરવાનું કામકાજ કામકાજ કરી રહ્યા છે. તો જો અમારા મુક્તા અત્યારે બાઈને ચડાવી છે અને પાણી ભર્યું છે, ટાઢી એવી છે.
અત્યારે આપણે ઘરની અંદર જ છીએ, બહાર નથી નીકળ્યા. તો હવે આ સુરજ દાદાના દર્શન પણ કરી લ્યો. તો સુરજ દાદા મસ્ત એમ કહેવાય કે બપોરની તડકી સરસ મજાની પડી રહી છે. અને અમારા કાઉબેન આજે અમારી ઘેરે રમવા આવ્યા છે. ઓ કાઉબેન,
તાવો
ઓ કાઉબેન, તો કાઉબેન કઈ જવાબ નથી આપતા.
તાવું તને બોલાવે પપ્પા.
ઓ કાઉબેન, ટાટા કયો.
અહીંયા તો અહીંયા અહીંયા આ ચાચા કયો અહીંયા તાતા
તો આ બધા છોકરાની વાહે થાય કાઉબેન, સાય લેવા જાય ને એટલે મોટી માની ઘેરે સાય લેવા જાય એટલે કાઉબેન વાહે થાય રમવા હાટુ.
આ દીધો બોલા બોલા તને વાલા.
તો અમારા કાઉબેન જો અત્યારે રમેશ. તમારા મિતભાઈ શું કરે છે? હે મિતભાઈ, ઓ મિતુભાઈ શું કરો છો?
હા, મેં તો લાલી ફૂલ નાખી. મમ્મી મમ્મી કઈ
હા, રામ રામ ને સીતારામ કયો. જો અમારા મોટા બેન હાવજ બની ગયા. બીવરાવતા નહીં હો મોટા બેન, કોઈને બીવરાવતા નહીં.
આવ ઓ
હા, હવે આવી ગયા છીએ આપણે રસોડામાં ને સીટી વાગે છે, તમે જુઓ. તો સીટીમાં કંઈક બનાવ્યું છે એટલે સીટી વાગે. તો હવે એમાં સીટીમાં શું હોય તો શું ખબર, પણ કંઈક બનતું હોય છે એ તો ફાઈનલ છે કે કંઈક ગમે એવી વસ્તુ બનતી હશે. આપણને કાલ સાકુ વાગી ગયું હતું, ગાડીનો લોક ખોલતા હતા અમે લોકો. મારી અહીંયા એક ભાઈ ચા પીવા આવ્યા હતા તો તેની ગાડી લોક થઈ ગઈ હતી. તો તેને હાટું સવારમાં પાંચ વાગે ગાડીમાં ચાકુ લઈને લોક ખોલતા હતા તો ચાકુ સટકી ગયું અને આંગળી આપણી વીંધાઈ ગઈ. તો ત્રણ ટાંકા આવ્યા મિત્રો આંગળીમાં. તો વહી ગઈ બટા. ભાઈ તેડી નહીં આવી ગયા કાબુને. કાબુ વહી ગઈ એને ઘેરે તેડી ગયા કાબુને. હલો ખાવા, હલો દીદો ખાવા હાલ. બાજરાનો ચણાનો નહીં, શેટી ઉપર ફરજામાં આવી લીધા. કા દીધું? તમે શું કરો છો? હમ એ એ પડી ગયા પડી ગયા પડી ગયા. તો હવે હાલો બધા ખાવા.
હું શું બનાવ્યું? ભીંડાનું. આ મારા કુંજલબેન હાટું. રીંગણાનો. આ દોહીમાં હાટું ને બાયું હાટું. પછી આ મારા ભાત આપણી હાટું હો, ખાલી એક હાટું જ. હાલો ખાવા હાલો. હા, પાપડ આવી ગઈ, ફરફર આવી ગઈ ને હવે ભાત દઈ દે એટલે ખાઈ લઈએ. કેવા ભાત કર્યા? તીખા કર્યા? હા, કે મોળા કર્યા? ડોહીમાં ન ખાવાનું? કંઈક આ પ્રકારના ભાત છે. ડોહીમાં દાંત કાઢે. તમારે શું ખાવું ડોહીમાં? મેં તો ભાત લઈ લીધા મારા. હમ, આમાં એક પાપડ એડ કરવાનો.
એમાં મેલમાં નકર ઠાગડી વાળા થઈ જાય.
હા,
ચોખા
હાલો.
આમાં તું દે.
કેજો કેટલા ખાવા, કેટલા? એક લગરી કાપું?
બસ લે એટલે બસ.
બસ.
વાટે.
ભાત ખાઈ લો, રોટલો ન ખાવો તો.
એટલે લાય એક પાપડ તો હું પાછા ભાત લઈ.
પાપડ એક.
આ લઈ લો પાછા ભાત.
હાલ્યો પાપડ.
રોટલો તો
એટલે.
પાપડ બહુ ભાવે કા? આપણે તો કઈ સાય નહીં ખવાય, તીખું લાગે બહુ.
પાણી દે કરીને ખવાય.
આંગળી આપણી પાકી છે એટલે આપણે ખાટું ન ખવાય. ડોક્ટરે ના પડી ખાટું ખાવાની. પાણી વાળી કરીને તો ખવાય, પાણી વાળી કરીને દે.